આવો માડી, હું તકલીફ છે?
ઊભી થાવ ને તો માથું ફરતું હોય ને એવું લાગે છે.
માડી, અત્યારે પરિસ્થિતિ એવી છે ને, બધાના માથા ફરે જ છે.
बात तो सही है।
તમને કાંઈ તકલીફ નથી. હાલ્યો, હવાર હાથ બબે ચમચી ફાકી ખાઈ જજો એટલે બધું ફરતું ફરતું ઊભું રહી જાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા, બોલ ડાર્લિંગ.
આવતા મહિને મારા ભાઈના લગ્ન આવે છે, એટલે એને સોનાનું બ્રેસલેટ દેવાનું છે, તો ઈ તૈયારી રાખજો તમે.
એક મિનિટ. એ માડી, અહીંયા આવો. તમને બરોબર ચેક કરવા પડશે. આમ તમે આમ જાતા હતા ને ત્યારે મેં જોયું, તમારો જમણી બાજુનો ખંભો આમ ખેહાતો એવો લાગે છે. ઓહો હો હો.
एक्टिंग कर रहा है।
માડી, તમારી નળી બ્લોક હોય એવું લાગે છે. તમારે છે ને સ્ટેન્ડ બેન્ડ મૂકવા પડશે.
પણ સાહેબ, હમણાં તો તમે કહેતા હતા ને કે કાંઈ તકલીફ નથી, ફાકી ખાઈ તો સારું થઈ જશે.
બેન, ડોક્ટર હું શું કે તમે છો? મારા નિદાનમાં કોઈ દી કાંઈ ફેરફાર ન હોય. પેલા મેં આમ આગળથી ચેક કર્યું હતું, પછી આમ ગયા ને ત્યારે મને એમ લાગ્યું કે માડીનો ખંભો આમ થોડો ખેહાય છે, એલાઇનમેન્ટ વિખાય છે, એટલે એને પેરાલિસિસ ની અસર હોય. આ ડોશીને ખોઈ નાખજો, એટલે એને છે ને તમે એન્જિયોગ્રાફી કરી નાખો, એટલે કાલે એને સ્ટેન્ડ બેહાર દઈ. લાવ, લઈ જાઓ.
हरामी हो बेटा।
પચાસ હજાર જમા કરાવી દેજો.
गजब टोपीबाज आदमी।